સાયલા પોલીસે સુદામડા ગામેથી ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના સુદામડા ગામેથી ભારતીય બનાવટી કુલ કિંમત અઠ્ઠાણું હજાર એકસો ચાલીસનો વિદેશી ઇંગ્લિશ દારૂની ઝડપી પાડ્યો. નાઇટ રાઉન્ડ દરમિયાન સાયલા પોલીસ ડાયાભાઈ પથાભાઈ પરાલિયા રહે ખીટલા અને જયપાલસિંહ ચંદુભા ઝાલા સુદામણા આ બંને આરોપીની ધરપકડ કરી ગુનો નોંધી સાયલા પોલીસ સ્ટેશન ખાતે હવાલે કરવામાં આવ્યા છે. સાયલા પોલીસે સુદામડા ગામેથી ઇંગ્લિશ દારૂ સાથે બે આરોપીને ઝડપી પાડી તેમજ બાકીના આરોપીને ઝડપી પાડવા શોધખોળ શરૂ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કામગીરીમાં રોકાયેલા સાયલા police staff police inspector D D Chudasama, A S I Girirajsinh Gohil, A S I Devabhai Rabari, police head constable Jaypalsinh Dadubha તેમજ સાથે રહેલા અન્ય સ્ટાફને મળી સફળતા. Story report by Jaysinhbhai Sarola, Sayla.